ફરી પાછું સ્વાગત છે તમારી મારી DDZala YouTube ચેનલમાં. તો મેં હવે ફાઇનલી શિયા લીધું છે અને થોડીક વારમાં મારે જવાનું છે સ્કૂલ. અને આજનું વાતાવરણ બહુ સારું છે. કેટલા દી પછી હવે આજે કાળા વાદળ નથી, આજે છે બ્લુ આસમાન અને પાછળ મસ્ત પ્રકારના વાદળ બન્યા છે. અને આજ તો જરીક ઠંડી જેવું વાતાવરણ હતું, એટલે થોડુંક બધું ભીનું ભીનું થઈ ગયું છે. તો હવે આવે છે રક્ષાબંધન. તો આજે શીરામાં હતું મારા પાસે તરેલી રોટલી અને માથે મસાલો, જે મારી ફેવરિટ છે. એટલે અત્યારે હું તે પેટ ભરીને ખાઈને આવી ગયો છું. તો હવે થોડીક વારમાં મારા મિત્ર આવશે મને બોલાવવા, તો હું જઈશ મારા મિત્ર સાથે સ્કૂલ. અને આજે તો અમારા સ્કૂલમાં મારા વિજ્ઞાનમાં એક ટેસ્ટ છે, તો તેનું મેં પૂરું પાકું કરી લીધું છે. અને મેં એક મારો ખુદનો એક મિશન બનાવ્યું છે કે કેટલા દાખલા ગણવાના, તો મેં ગણી લીધા છે ફાઇનલી 50 દાખલા. અને હવે આપણે જઈએ છીએ થોડીક વારમાં સ્કૂલ. મારા બધા મિત્ર પણ રેડી થઈ ગયા છે અને હું પણ રેડી થઈ ગયો છું. થોડીક વારમાં આવતા જ હશે. પક્ષીનો કલરવ છે અને સારું લાગે છે આજનું વાતાવરણ. વાદળા પણ અલગ અલગ બન્યા છે, કંઈક અને આ બન્યા છે કંઈક વાદળા જ. તો પહેલાં તો આપણે જઈશું સ્કૂલ. થોડીક વાર સાતમ આઠમ પણ આવે છે અને સાતમ આઠમ ઉપર પણ મોજ કરવાની છે. અને મારો ફેવરેટ તહેવાર તો હજી આવ્યો જ નથી. તો મારા ફેવરેટ તહેવારની વાત કરો તો તે મને બધા જાજો નવરાત્રિ અને દિવાળી ગમે. પછી બીજા નંબરે સાતમ આઠમ અને ત્રીજા નંબરે બસ સાતમ આઠમ, દિવાળી અને નવરાત્રિ આ મારા મોસ્ટ ફેવરેટ તહેવાર છે. એમાં ચલો સાતમ આઠમ તો તોય કંઈક ઠીક, પણ દિવાળી ને નવરાત્રિ તો બહુ મારા ફેવરેટ તહેવાર છે. તો હલો, હવે થોડીક વાર થઈ ગઈ છે વધારે, હવે થોડીક વારમાં જ આવશે મારા મિત્રો. તો મારા મિત્ર આવશે એટલે મારે જવું પડશે. અને સ્કૂલ જવું તો પહેલાં કોઈને ન ગમતું હોય, પણ હવે મને ખબર નહીં, સ્કૂલ જવું મને બહુ ગમે. મળીએ આપણે. મિત્રો, ફરી પાછું સ્વાગત છે તમારે મારી આ યુટ્યુબ ચેનલમાં. તો અત્યારે પડી ગઈ છે બપોર અને હું આવી ગયો છું ધાબા ઉપર. અને જો કે ફાઇનલી અત્યારે સાંજ પડવા આવી છે, કારણ કે 4 વાગ્યા જેટલું થયું છે. અને બપોરના હતું કોબી બટેકાનું શાક, જે મને જરાય ન ભાવતું, તોય પણ મેં રોટલી અને શેજવાન ચટણી સાથે ખાધું છે, તો એ મને બહુ ભાવ્યું છે. અને હવે મને મન છે આજે રાતે કંઈક નવું ખાવાનું. તો મેં મારી મમ્મીને કીધું છે કે મને બનાવી દે કેક. તો ફિલહાલ તો હું અત્યારે ધાબા ઉપર ગરમીમાં ફ્રીજમાં રાખેલી જેમ્સ ખાવા આવ્યો હતો, પણ જેમ્સ તો અત્યારે હું ન ખાઉં, મોટો છું તોય. પણ મારી મમ્મી, મેં મારી મમ્મીને જ્યારે સવાર જતો સ્કૂલ જતો હતો ત્યારે મેં કીધું હતું, એટલે હવે મારી મમ્મી બનાવી છે મને એકદમ સરસ હાઈ ક્લાસ કેક. અને ફરી એકવાર પાછા વાદળા કાળા કાળા થઈ ગયા છે, કારણ કે વરસાદ આવવાની તૈયારી પણ છે. ગમે ત્યારે વરસાદ તૂટી પડે એમ છે. હવે ખાઈ લીધી છે, તો ચાલો હવે આપણે વધીએ આગળ. આજ તો પવન પણ બહુ સુસવાટા બોલાવે છે, જેનાથી એવું લાગે છે કે ભારે ધોધમાર વરસાદ પડવાનો છે. જોકે અત્યારે બધી જગ્યાએ ધ્રાંગધ્રા જતા એવા જ બોડિયા માર્યા છે કે સુરનગરનો દૂધરેજ જવાનો જે રૂટ છે તે અત્યારે પુલ નબળો પડી ગયો છે, એટલે તેમાં માથેથી ન જવું. શ્રીનગર જવું એટલે સરાકોટથી જાઓ, પણ આ વરસાદના કારણે અત્યારે બહુ નુકસાન પણ થાય છે. અને હવે આવે છે ફાઇનલી રક્ષાબંધન. તો ફાઇનલી 9 તારીખ 8મો મહિનો અને 2025 અને શનિવાર જે છે રક્ષાબંધન. તો પહેલાં તો બધાને હેપી રક્ષાબંધન. અને દર શનિવારે જે અમારી વીકલી આવે છે તો આ વખતે કેન્સલ છે, પણ એવું નથી કે પરીક્ષા નથી દેવાની. તો આવતા આવતા શનિવારે છે નહીં રક્ષાબંધન, તો શુક્રવારે આપવી પડશે અમારે ટેસ્ટ સાયન્સ અને ઇંગ્લિશની. ચાલો હવે આપણે નીચે જઈ, કારણ કે ધીમે ધીમે સાંજ પડે છે. તો હવે આપણે જઈ ફાઇનલી નીચે. હાલો મિત્રો, હવે હું દરેકથી આવી ગયો છું. તો જમવામાં છે અપ્પમ. તો કોને કોને અપ્પમ ભાવે છે તે મને કમેન્ટમાં જરૂર કહો. મિત્રો, હજી એક સરપ્રાઈઝ છે મારા માટે. તો અપ્પમ ખાઈને મારી મમ્મીએ મારા માટે કરી છે એક મસ્ત ચોકલેટી ફ્લેવરની કેક. તો હવે આપણે કેક પણ કાપીને ખાશું. હાલો મિત્રો, જય માતાજી. તો હું છું તમારો મિત્ર DDZala. તો જય માતાજી. આજે આપણે બનાવી છે કેક. તો મારા સમાજ જ્યારે હું સ્કૂલ જઈ રહ્યો હતો ત્યારે મેં મારી મમ્મીને કીધું કે મમ્મી, મને કેક ચોકલેટી બનાવી દો. તો મારી મમ્મીએ મારા માટે એક સરસ મજાની કેક બનાવી દીધી છે. તો હું તમને તે દેખાડું, તમે જોઈ શકો છો ઘણી મોટી કેક બનાવી છે. તો તમે જલ્દીથી ખાવા આવી જાઓ. એકદમ સરસ બની છે, 3 ફૂલ પણ છે. અને મને તો એવું લાગે છે કે આ કેક ઘણી મોટી છે, તો ઘણી વધશે. તમે ખાવા આવી જાઓ. અને મને તો બહુ મજા આવવાની છે આ કેક ખાવામાં. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ જરૂર કરો. તો ચાલો હવે આપણે કાપી. તો હવે મિત્રો આપણે કેક કાપી.
અને એક કટ અને હવે આપણે બીજો કટ મારી દઈએ. જોઈ શકો છો, એકદમ મસ્ત છે. મને તો બહુ લાગે છે કે બહુ સરસ કેક બની છે અને ઘણી મોટી પણ છે. તો ચાલો, હવે આપણે એકવાર ટ્રાય કરી જોઈ.